નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. ત્યારે હોળીની આપણે જો વાતચીત કરીએ તો હોળી કા દહનની જે રીતની ઝાળ જતી હોય એ રીતે આખા વર્ષનું અનુમાન નક્કી થતું હોય છે. એ આપણા વૃદ્ધ લોકો પણ કહેતા હોય છે અને એ વાત સો એ સો ટકા સાચી છે. તો એ રીતે આ વર્ષની બે હજાર ચોવીસની હોળીની ઝાળ કઈ દિશામાં ગઈ છે અને કેવું વર્ષ રહેશે એની શક્યતાઓ ઉપર આજે વાતચીત કરવાની છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. સાથે ફેસબુકમાં આપણું મહત્વનું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરી લેજો. ખેડૂત મિત્રો, હોળીનો પવન કઈ બાજુ ગયો હતો અને કેવું વર્ષ થશે એની પહેલાં આપણે વાતચીત કરીએ કે તમે અત્યારે જે આરબીડી મશીન ટૂલ્સની પ્રાઇવેટ લિમિટેડની જે કંપની છે એના દ્વારા ચાફ કટર બનાવવામાં આવેલું છે કે જે ઘાસચારાને કટિંગ કરે છે, લીલા ઘાસચારાને કટિંગ કરે છે. સિંગલ ફેઝ અને થ્રી ફેઝમાં ઉપલબ્ધ છે. એની સાથે વાતચીત કરીએ તો એ એક કલાકમાં એક લારી જેટલું આપણને કામકાજ આપે છે. તો પશુઓને ખવડાવવા માટેનું ખૂબ સરસ મજાનું મશીન છે. એને મંગાવવા માટે પણ નીચેનો કોન્ટેક્ટ છે એ તમે કરી શકો છો. વાલા ખેડૂત મિત્રો, વાતચીત આપણે કરતા હોઈએ કે હોળીનો જે પવન હોય એ કઈ દિશા તરફ ગયો હતો અને કેવું આગળનું વર્ષ રહેશે, જે આવનારું વર્ષ છે. અને આપણા બધાને એ જ હોય કે ભાઈ સારું એવું વર્ષ જાય, જેથી કરીને ખેતીવાડી આપણે જે કરી રહ્યા છીએ એમાં સારું એવું ઉત્પાદન મળે. આ ઉત્પાદનની સાથે સાથે આપણે ખેતીવાડીમાં આગળ પણ સારા એવા વધીએ. તો એની મહત્ત્વની વાતચીત કરીએ તો આ વખતે જે હોળીનો પવન હતો એ ક્યાંક ને ક્યાંક ઈશાન ખૂણા તરફ ગયેલો હતો. એમાં તમે જે બાજુમાં જે પોસ્ટર જોઈ શકો છો એમાં પણ જોઈ શકો છો કે ઈશાન ખૂણો એટલે કે સોળ આની વર આવું કહી શકાય. અને ઘણા બધા એવા જાણકાર છે કે જે હવામાનને લગતા હોય કે જે પછી ઘણા બધા એવા તજજ્ઞો હોય, જેવા ઘણા બધા ખેડૂત મિત્રો છે જે પોતાની કોઠાસૂઝથી નક્કી કરતા હોય જે આ વરાળ જોઈને. તો એ રીતના ખેડૂત મિત્રો ઈશાન ખૂણા તરફ આ વર્ષે હોળીનો પવન ગયેલો હતો, એ તરફ ફંટાયેલો હતો. એટલે શક્યતાઓ એવી છે કે સોળાની વર્ષ થાય અને સોળાની વર્ષ એટલે સારામાં સારું વર્ષ કહેવાય કે જેમાં ખૂબ સારો એવો વરસાદ પડે અને વરસાદનું જે ટાઈમ ટેબલ હોય એ ટાઈમ ટેબલ પ્રમાણે સારા એવા વરસાદ પડી શકે, જેથી કરીને કોઈ પણ આપણે ચોમાસું પાકનું વાવેતર કરતા હોય એ પાક ફગે નહીં અને સારી રીતે પાકનું ઉત્પાદન મળી શકે. તો એ રીતના ખેડૂત મિત્રો વાતચીત કરવાની હતી. આગળના વિડીયોમાં આપણે એ પણ જાણીશું ઘણા બધા ખેડૂત મિત્રોના ઇન્ટરવ્યૂ લઈને કે ભાઈ આ દિશા તરફ હોળીનો પવન ગયેલો છે તો તમારું મંતવ્ય કેવું છે કે કેવા કેવું વર્ષ થશે. મેન આપણે એવા ખેડૂત મિત્રો પાસેથી જાણીશું. બસ એટલે એ જ વાતચીત કરવાની હતી. આપ સૌ ખેડૂત મિત્રોને જે આ હોળીનો જે પવન અને જે હોળીની જે વરાળ આપણે આ ગણી કે ભાઈ ઈશાન ખૂણા તરફ જાય છે અને સોળાની વર્ષ છે તો એવું વર્ષ થાય એવી આપણે પણ પ્રભુને એના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો જોતા રહો આ રીતે ખેડૂતપુત્ર ગુજરાતીમાં અવારનવાર ખેતીવાડીના વિડીયો આપણે લાવતા રહીશું ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આપ બંને છે આપણા દેશની છે.